ધોરાજી શહેરના લેવા પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ધોરાજી તાલુકા સહકારી પરિવાર તથા હિન્દુ યુવક સંઘ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરાજી સહિત તથા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં ભાઈઓ તથા બહેનો રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા, જેમાં 300થી વધારે રક્તદાન બોટલ એકત્રિત થઈ, જેમાં જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા ઉપસ્થિત રહ્યા અને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. આ સાથે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, ઉદ્યોગપતિ વિપુલભાઈ ઠેસિયા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરકિશનભાઈ માવાણી, પ્રવીણભાઈ લાખાણી તેમજ નગરપાલિકા પ્રમુખ પાયલબેન ધોળકિયા, કારોબારી ચેરમેન સીસી અંટાળા, ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી તેમજ વિવિધ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તેમજ સામાજિક આગેવાન તેમજ વિવિધ સંસ્થાના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા અને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા દ્વારા તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.
મારા પિતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ છે. સમગ્ર ગુજરાતની અંદર 177થી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, પશુ સારવાર કેમ્પ અને અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓના કેમ્પો અત્યારે ચાલી રહ્યા છે. આજે ધોરાજી ખાતે હું છું. ધોરાજી ખાતે હિન્દુ યુવક સંઘ અને ધોરાજી તાલુકા સહકારી પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે આ આયોજન ધોરાજીના આંગણે થાય છે અને અત્યારે લગભગ 400થી વધારે બોટલ બ્લડ આ કેમ્પની અંદર અત્યારે એકત્ર થઈ છે, એટલે આયોજકોનો આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે સમગ્ર રાજ્યની અંદર જે બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યા છે ત્યાં 12,000થી વધારે બોટલ બ્લડ એકત્રિત થયું છે. તમામ રક્તદાતાઓનો પણ આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.